દેવાયત ખવડને લઈને ચાલતી ચર્ચાઓમાં આજે એક નવો વળાંક આવ્યો છે, જે કોઈ પ્રતિદ્વંદી કલાકાર કે રાજકીય વિરોધી તરફથી નહીં, પરંતુ ખુદ ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશના મોઢેથી આવેલા શબ્દોના કારણે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. દેવાયત ખવડ પ્રખ્યાત નહીં પરંતુ કુખ્યાત છે જેવી કડક ટિપ્પણી સાથે અદાલતે દેવાયત ખવડના મામલે કોઈ તાત્કાલિક રાહત ન આપતા કાયદાની ગંભીરતા અને સમાજ માટેના સંદેશને ફરી એકવાર કેન્દ્રમાં લાવી દીધો છે. કારણ કે દેવાયત ખવડ સામે સનાથન પોલીસ સ્ટેશનમાં ભગવતસિંહ દ્વારા કરવામાં આવેલી ફરિયાદમાં ડાયરો કરવાના એડવાન્સ પૈસા લઈ કાર્યક્રમ ન કરવાના આક્ષેપો સાથે સાથે ભગવતસિંહના દીકરા પર જીવલેણ હુમલાની ફરિયાદ પણ સામે આવી હતી અને આ સમગ્ર પ્રકરણમાં દેવાયત ખવડ જેલવાસ ભોગવી હાલ જામીન પર બહાર છે. હવે બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હોવાની કહીને મામલો રદ કરવાની કોશિશ હાઈકોર્ટ સુધી પહોંચી છે. ત્યાંથી મળેલી ટિપ્પણી બાદ એક નવો સવાલ ઊભો થયો છે કે શું સમાધાનના નામે વારંવાર આરોપીઓને કાયદાની પકડમાંથી છૂટી મળી જવી જોઈએ કે પછી આવા કિસ્સાઓમાં અદાલતે કલણ વલણ રાખવું જોઈએ? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ડાયરા કલાકાર તરીકે જાણીતા દેવાયત ખવડ સામે સનાથન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ તેમણે ડાયરો કરવાના એડવાન્સ પૈસા લીધા હતા, પરંતુ કાર્યક્રમ કર્યો નહોતો અને ત્યારબાદ ફરિયાદી ભગવતસિંહના દીકરા પર હુમલો કર્યા હોવાના ગંભીર આક્ષેપો પણ નોંધાયા હતા. આ મામલે દેવાયત ખવડ જેલવાસ ભોગવી બહાર આવ્યા બાદ બંને પક્ષોએ સમાધાન કર્યું હોવાની જણાવીને હાઈકોર્ટમાં કન્સેન્ટ ક્વોશિંગની અરજી કરવામાં આવી હતી. પરંતુ સુનાવણી દરમિયાન ન્યાયાધીશે વકીલને પૂછ્યું કે આરોપી સામે કેટલા ગુનાઓ છે અને જવાબ મળ્યો કે 7 જેટલા કેસ છે. ત્યારે અદાલતે કડક શબ્દોમાં કહ્યું કે આવો વ્યક્તિ પ્રખ્યાત નહીં પરંતુ કુખ્યાત કહેવાય અને આવા લોકોના મામલે માત્ર સમાધાનના આધારે રાહત આપવી સમાજ માટે ખોટો સંદેશ આપી શકે છે. અદાલતે સ્પષ્ટ કહ્યું કે ગુનો કર્યા પછી સમાધાન કરીને કાયદાની નજરમાંથી છટકી જવું યોગ્ય નથી અને આ કારણ એ કેસ પર તરત કોઈ નિર્ણય લીધા વિના આગળની સુનાવણી 2 અઠવાડિયા બાદ રાખવામાં આવી છે. હાઈકોર્ટની આ ટિપ્પણી બાદ હવે ચર્ચાના એ દિશામાં વળી છે કે શું કાયદો માત્ર સમાધાનથી નરમ બની જાય છે કે પછી આવા કિસ્સાઓમાં ન્યાયિક કડકાઈ જરૂરી છે? કારણ કે જો વારંવાર આરોપીઓ સમાધાનના નામે બહાર આવી જાય તો તે અન્ય લોકોને પણ ગુનો કરવા પ્રોત્સાહન આપતું નથી કે શું? હવે જોવાનું રહ્યું કે આગામી સુનાવણીમાં અદાલત દેવાયત ખવડના મામલે શું અંતિમ નિર્ણય આપે છે અને દેવાયત ખવડ પોતે આ ટિપ્પણી પર શું પ્રતિક્રિયા આપે છે. આ સમગ્ર મુદ્દે તમારું શું મંતવ્ય છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિશ્લેષણાત્મક અહેવાલો માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.